નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એમજે ટ્યુશન ક્લાસીસમાં ફરીથી તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે Dhoran 11 અને આંકડાશાસ્ત્ર વિશે, જેનું ચેપ્ટર નંબર 4 વિશે ચર્ચા કરવાના છે. આના પહેલાના વિડીયોની અંદર આપણે ઉદાહરણ નંબર 21 વિશે ચર્ચા કરી ચુક્યા છીએ. તો આજે આપણે ઉદાહરણ નંબર 22 વિશે ચર્ચા કરવાના છીએ. તો જોઈએ હવે ઉદાહરણ નંબર 22 ની અંદર શું કીધું છે. તો ઉદાહરણ નંબર 22 માં આપણને કીધું છે બે માહિતી સમૂહ G1 અને G2, પ્રત્યેકમાં 5 અવલોકન આપેલા, એટલે કે બંનેમાં G1 માં 5 છે અને G2 માં પણ 5 અવલોકન આપેલા છે. પહેલા આપણે જોઈએ સમૂહ G1. તો G1 ની આપણે પહેલા માહિતી જોશું. ઉદાહરણ નંબર 22, એમાં પહેલા શું આપેલું છે? G1. તો એના x કેટલા આપેલા છે? 1, 3, 5, 7 અને 9. એકી સંખ્યા લીધી છે, સમજાણું? હવે આ માહિતી ઉપરથી આપણને શું મેળવવાનું કીધું છે? બંને સમૂહના મધ્યક તથા વિચરણ અને તેના પરથી મિશ્ર પ્રામાણિત વિચલન શોધો. એટલે કે બંનેનું શું કીધું છે આપણને? મધ્યક મેળવવાનો કીધો છે, પ્રમાણિત વિચલન મેળવવાનું કીધું છે અને મિશ્ર મધ્યક મેળવવાનું કીધું છે. તો બાજુમાં આપણે લખી નાખશું, અહીંયા લખી નાખીએ G2 અને એના x કેટલા છે? 2, 4, 6, 8 અને 10. બરાબર? એટલે મારે બીજી વાર લખવું પડે. હવે કેલ્સી દઈ દો મને. ચલો, હવે પહેલા તો આપણે G1 નો ટોટલ મારશું, તો એનો કેટલો થાય છે? 25. તો એનો પહેલા આપણે શું મેળવવાનો? એક્સ બાર, મધ્યક મેળવવાનું કીધું હતું. તો સિગ્મા એક્સ છેદમાં એન, એટલે કેટલા આવશે? 25 ભાગ્યા 5, એટલે એક્સ બાર બરાબર આપણને મળે છે 5. સેમ વસ્તુ આનું પણ તમે ટોટલ મારો, કેટલો થાય? 30. તો અહીંયા આપણે આને એક્સ બાર 1 કહીશું અને આને શું કહીશું? એક્સ બાર 2 કહીશું. એટલે આપણને ખબર રહે સિગ્મા એક્સ છેદમાં એન, 30 ભાગ્યા કેટલા કરશું આપણે? 5. તો એક્સ બાર 2 બરાબર કેટલા મળશે? 6. ખબર પડી બધાને? હવે અહીંયા આપણે મેળવશું એક્સ માઇનસ એક્સ બાર. ખબર પડી? અહીંયા જે એક્સ બાર આપેલો છે એ બધામાંથી બાદ કરતા જશું. એટલે કે એક માંથી આપણે 5 બાદ કરીએ એટલે કેટલા આવે? -4, -2, પછી 0, પછી 2 અને 4. ખબર પડી? હવે અહીંયા આપણે મેળવશું એક્સ માઇનસ એક્સ બાર નો વર્ગ, એટલે કેટલા આવશે? 16, 4, 0, 4, 16, એટલે કેટલા થાય? 40 થાય.
તો અહીં કેટલા મળશે આપણને? 40. હવે આના એ જ રીતના અહીંયા આપણે મેળવી લઈએ x minus x bar, એટલે અહીં આપણે x minus x bar એટલે કે કેટલા આવશે? બધામાંથી 6 બાદ કરીએ એટલે અહીં કેટલા આવશે? માઇનસ 4, પછી સોરી માઇનસ 2 આવશે અને અહીંયા 0, પછી પ્લસ 2 અને 4. અહીંયા જે આવ્યું તો એ જ જવાબ આવે, સેમ ટુ સેમ. અહીંયા પણ શું આવશે? x minus x bar નો શું આવશે? સ્ક્વેર, એટલે કે 16 4 0 4 16 અને 40. સમજાણું બધાને? હવે આપણે મેળવશું S1 અને S2. વિચરણ મેળવવાનું કીધું છે, સમજાય છે? તો વિચરણ મેળવવાનું કીધું હોય તો વિચરણ મેળવવાનું એટલે કે શું થાય? એનો S1 નો શું થાય? સ્ક્વેર. તો x minus x bar નો સ્ક્વેર છેદમાં શું આવશે? n. વર્ગમૂળ નો આવે, વિચરણ કીધું હોય તો. પ્રામાણિક વિચલન કીધું હોય ને તો શું આવે? વર્ગમૂળની નિશાની આવે. વિચરણ કીધું હોય તો વર્ગમૂળની નિશાની આવે નહીં. તો હવે આપણે ડાયરેક્ટ મૂકી દઈશું. કેટલા આવ્યા હતા આપણે? x minus x bar પહેલાના 40. 40 ભાગ્યા કેટલા કરશું આપણે? 5. એટલે કેટલા મળશે S1 નો સ્ક્વેર? 5. રેડી? ખબર પડી બધાને? એવી જ રીતના હવે શું મેળવશું? S2. તો S2 માં આપણે શું કરશું? X minus x bar અને એનો સ્ક્વેર છેદમાં શું આવશે? N. તો કેટલા આપેલા છે? 40. 40 ભાગ્યા 5. તો અહીંયા પણ કેટલા મળશે S2 નો સ્ક્વેર? 8 જ મળશે. બંનેમાં જવાબ સેમ જ મળે. હવે આપણે શું મેળવવાનું બાકી રહ્યું? હવે જો એને જો મધ્યક મેળવવાનો કીધો તો વિચરણ, તો વિચરણ એ મેળવી લીધું, બંનેનો મધ્યક એ મેળવી લીધો. પછી મિશ્ર પ્રામાણિક વિચલન કીધું હતું, એ પહેલા તમારે શું મેળવવું પડે? મિશ્ર મધ્યક. કેમ? કારણ કે એની અંદર D1 અને D2 ની જરૂર પડે છે. તો અહીંયા તમારે x bar C મેળવવું પડે. તો x bar C મેળવવા માટે જ્યારે પણ મિશ્ર પ્રામાણિક વિચલન કીધું હોય ને એ પહેલા તમારે શું મેળવી લેવાનો? X bar C. તો x bar C મેળવવા માટે સૂત્ર શું આવશે? N1 ગુણ્યા x bar 1 વત્તા N2 ગુણ્યા x bar 2 છેદમાં શું આવશે? N1 plus N2. તો N1 એટલે આપણને 5 આપેલા છે અને x bar 2 x bar 1 એટલે કેટલા આપેલા છે આપણને? સોરી, 5 ગુણ્યા x bar 1 એટલે કેટલા મળ્યા આપણને? 5. N એટલે આના કેટલા આપેલા છે ટોટલ અવલોકનો? 5. અને x bar 1 એ કેટલા મળ્યા છે આપણને? 5 વત્તા N2 એટલે પણ 5 અને પણ x bar 2 એટલે કેટલા મળ્યા છે? 6 છેદમાં 5 વત્તા 5. તો આનો જવાબ આપણને 25 વત્તા 30 અને ભાગ્યા કેટલા કરવાના છે? 10. તો 55 ભાગ્યા કેટલા કરશું આપણે?
હા, તો એક્સ બાર સી બરાબર આપણને 5.5 મળે છે. રેડી? હવે આપણે શું મેળવશું? D1 અને D2, જે અહીંયા મેળવશું. તો આપણે પહેલા શું મેળવશું? D1. તો D1 મેળવવા માટેનું સૂત્ર શું હતું? X bar 1 minus x bar C. તો x bar 1 minus x bar C. તો એક્સ બાર 1 કેટલા આપેલા છે? 5. તો 5 માંથી આપણે કેટલા બાદ કરવાના? 5.5. તો કેટલા મળશે? માઇનસ D1 બરાબર માઇનસ 0.5. આ મળી ગયા આપણને D1. હવે અહીંયા મેળવી લઈએ આપણે D2. તો x bar 2 minus x bar C. તો એક્સ બાર 2 આપણને કેટલા મળ્યા છે? 6. એમાંથી આપણે બાદ કરશું 5.5, તો આપણને પ્લસ શું મળશે? 0.5. આટલી ખબર પડી બધાને? દાખલો મોટો થશે, કારણ કે પ્રામાણિક વિચલન મેળવવાનું કીધું હોય તો તમારે એસઆઈ મેળવવો પડે, સમજાય છે? એક્સ બાર 1 ને મેળવવા પડે, એક્સ બાર 2 મેળવવા પડે, સમજાણું? હવે એસસી મેળવવાનું કીધું છે, એટલે કે મિશ્ર પ્રામાણિક વિચલન. તો એનું સૂત્ર આવડવું જોઈએ. તો એનું સૂત્ર શું છે? N1 ગુણ્યા S1 નો સ્ક્વેર વત્તા D1 નો સ્ક્વેર વત્તા N2 S2 નો સ્ક્વેર વત્તા D2 નો સ્ક્વેર, છેદમાં શું આવશે? N1 plus N2. સૂત્ર યાદ હોવું જોઈએ. જો આપણે બધી જ વસ્તુ મેળવી લીધી છે, આપણે શું કરવાની છે? ફક્ત અહીંયા તમારે સ્ક્વેર કરી મૂકવાની છે. તમે જો અહીંયા સ્ક્વેર કરી નાખો તો પણ ચાલે, કે 0.5 નો સ્ક્વેર માઇનસ 0.5 નો સ્ક્વેર કરશો 0.25 જ આવે. અહીંયા લખી નાખવાનું D1 નો સ્ક્વેર કેટલો થાય? 0.25. માઇનસ છે એટલે માઇનસ 0.5 ગુણ્યા માઇનસ 0.5 કરો એટલે 0 પોઈન્ટ કેટલા થાય? 25 જ થાય. અને અહીંયા પણ કેટલા મળશે? D2 નો સ્ક્વેર પણ 0.25, બે સેમ જ મળશે, કોઈ જ વસ્તુ અલગ આવશે નહીં. હવે આપણે અહીંયા લખીએ વર્ગમૂળમાં, તો N1 એટલે 5, S1 નો સ્ક્વેર કેટલો મળ્યો તો આપણને 8, 8 લેવાના વત્તા D1 નો સ્ક્વેર એટલે કેટલો મળ્યો છે? 0.25 વત્તા 5. અહીંયા એ જ વસ્તુ કરવાની છે, 8 વત્તા 0.25 અને છેદમાં કેટલા લેવાના છે? 5 વત્તા 5. કોઈ જ વસ્તુ અઘરી છે નહીં. હવે આ બંનેનો સરવાળો એટલે કે 8.25 ગુણ્યા 5 કરો. 8.25 ગુણ્યા 5 એટલે 41.25 વત્તા 41.25, બંને સેમ જ છે. અને છેદમાં કેટલા આવશે? 10. તો કેટલા આવશે વર્ગમૂળમાં? 41.25 પ્લસ હા 82.5 ભાગ્યા કેટલા કરશું આપણે? 10, એટલે કે 8.25 નું વર્ગમૂળ કાઢવાનું, એટલે કે જે આવે એસસી બરાબર જવાબ છે એસસી બરાબર 2.87. તો આ હતું આપણું ઉદાહરણ નંબર 22. હવે આની અંદર કોઈને કાંઈ પ્રશ્ન છે? કોઈને કાંઈ પ્રશ્ન હોય તો મને પૂછી શકે. આ જ રીતના તમારે પ્રામાણિક વિચલન, મિશ્ર પ્રામાણિક વિચલન મેળવવાનું. એના માટે તમારે શેની જરૂર પડે? X bar 1, X bar 2, S1, S2 અને D1 અને D2. આ 4 6 વસ્તુ તમારી પાસે હોય ત્યારે તમે શું મેળવી શકો છો? મિશ્ર પ્રામાણિક વિચલન. ઓકે, હવે આપણે ઉદાહરણ નંબર 23 વિશે ચર્ચા કરીએ. તો ઉદાહરણ નંબર 23 માં આપણને શું કીધું છે કે એક ફેક્ટરીમાં બે પાળીમાં કોઈ વસ્તુનું ઉત્પાદન થાય છે, એટલે કે બે પાળી આપેલી છે, પહેલી પાળી અને બીજી પાળી. કારીગરો દ્વારા લાગતા ઉત્પાદનની સમયની વિગત નીચે મુજબ છે. નીચેની માહિતી પરથી મિશ્ર પ્રામાણિક વિચલન શોધો. એટલે કે આપણને સમયની વિગત આપેલી છે, એના પરથી શું મેળવવાનું કીધું છે? મિશ્ર પ્રામાણિક વિચલન. હવે વિગત આપેલી છે, કારીગરોની સંખ્યા. હવે રકમ ઉપરથી તમને પેલા લખતા આવડવું જોઈએ કે કઈ કઈ વસ્તુ આપેલી છે. જો અહીંયા તમને કારીગરોની સંખ્યા એટલે N1 પહેલી, તો N1 બરાબર કેટલા લખશું આપણે? 60 અને N2 બરાબર 40. હવે એને બીજું કીધું છે કે સરેરાશ ઉત્પાદન સમય. મેં તમને પહેલા કીધું હોય કે સરેરાશ શબ્દ યુઝ કર્યો ને સમજી લેવાનું એક્સ બાર જ હોય. શું હોય અહીંયા? સરેરાશ ઉત્પાદન સમય આપેલું એટલે શું થાય? એક્સ બાર 1 બરાબર કેટલા આપેલા છે આપણને? 25 અને એક્સ બાર 2 એટલે 20. પછી તમને એમ કીધું છે પ્રમાણિત વિચલન. તો પ્રમાણિત વિચલન એટલે શું થાય? S1 અને S2. તો અહીંયા S1 એટલે આપણને આપી દીધા છે 5 અને S2 એટલે 3. તો આના ઉપરથી આપણને મિશ્ર પ્રામાણિક વિચલન મેળવવાનું કીધું છે. હવે જોઈએ અહીંયા ધ્યાન, અહીંયા તમને જે S1 અને S2 આપેલા ને એનો સ્ક્વેર કરી નાખવાનો હંમેશા, કારણ કે આપણે સૂત્રની અંદર મિશ્ર પ્રામાણિક વિચલન મેળવીએ ત્યારે શું જોઈએ છે આપણે? S2 નો સ્ક્વેર. તો અહીંયા મેળવી લેવાનો S1 નો સ્ક્વેર એટલે કેટલા થાય? 5 નો સ્ક્વેર 25, S2 નો સ્ક્વેર 9. ખબર પડી શું કામ મેળવાય? કારણ કે આપણે સૂત્રમાં જરૂર પડે છે એટલા માટે. આ મેળવી લીધા પછી બધું તમને આપી દીધું છે, તો પહેલા શું મેળવવાનું? મિશ્ર મધ્ય, એટલે કે એક્સ બાર સી N1 ગુણ્યા એક્સ બાર 1 વત્તા N2 ગુણ્યા એક્સ બાર 2 છેદમાં N1 plus N2. Ready? હવે N1 એટલે કેટલા લેવાના? 60 ગુણ્યા એક્સ બાર 1 એટલે કેટલા લેવાના? 25 વત્તા N2 એટલે 40 ગુણ્યા એક્સ બાર 2 એટલે 20, એટલે કે 60 વત્તા કેટલા કરવાના? 40. તો 60 ગુણ્યા 25 કરો કેટલા આવે છે?
1500 અને 40 ગુણ્યા 800 અને છેદમાં 100, એટલે કેટલા મળશે? 2300 ભાગ્યા કેટલા કરશો તમે? 100. 23 શું મળે છે આપણને? X bar C. હવે એક્સ બાર સી મળી ગયા તો પહેલા શું મેળવવાનું? D1 અને D2. તો અહીં મેળવી લેવાના. D1 બરાબર શું મળશે આપણને? X bar 1 minus x bar C. તો એક્સ બાર 1 25 આપેલા છે અને એક્સ બાર સી કેટલા મળ્યા આપણને? 23. તો D1 એટલે કેટલા મળશે આપણને? 2. તો D1 નો સ્ક્વેર પણ કેટલો થશે? 4. કારણ કે સૂત્રની અંદર આપણે જરૂર પડે છે એટલે સ્ક્વેર અત્યારે જ કરી નાખવાનો, પછી નહીં કરવાનો. બાજુમાં મેળવી લઈએ આપણે D2. તો x bar 2 minus x bar C. તો એક્સ બાર 2 કેટલા આપણને આપેલા છે? 20. એમાંથી આપણે કેટલા બાદ કરશું? 23. એટલે આપણને કેટલા મળશે? -3. તો D2 નો શું કરવાનો છે? સ્ક્વેર, એટલે કેટલા મળશે? +9. આટલી ખબર પડી કે બધાને? કઈ પ્રશ્ન છે આમાં? ઓકે, હવે આપણે મેળવશું SC, એટલે કે મિશ્ર પ્રામાણિક વિચલન. તો એના માટેનું સૂત્ર N1 ગુણ્યા S1 નો સ્ક્વેર વત્તા D1 નો સ્ક્વેર વત્તા N2 S2 નો સ્ક્વેર વત્તા D2 નો સ્ક્વેર છેદમાં N1 plus N2. તો હવે N1 એટલે આપણને 60 આપેલા હતા, S1 નો સ્ક્વેર એટલે આપણને કેટલા મળ્યા છે? 25 વત્તા D1 નો સ્ક્વેર એટલે કેટલા મળ્યા? 4 વત્તા N2 એટલે 40, સોરી કેટલા આવશે? 40. અને S1 નો S2 નો સ્ક્વેર કેટલો મળ્યો છે આપણને? 9. 9 વત્તા શું કરવાનું? 9 અને છેદમાં શું લખી નાખવાના? 60 વત્તા 40. રેડી? પછી 29 ગુણ્યા 60 કરો, 1700, 1740 પ્લસ 18 ગુણ્યા 40 720 અને છેદમાં કેટલા કરવાના? 100. તો 1740 પ્લસ 720 અને ભાગ્યા 100 કરો, કેટલા આવે છે? આ ભાગાકાર કર્યા પછી 24.6. હવે એનું વર્ગમૂળ કાઢો એટલે SC બરાબર કેટલા મળશે? 4.96. રેડી? આ હતું આપણું ઉદાહરણ નંબર 23. કોઈને કઈ પ્રશ્ન છે? તમને ખાલી મેળવતા આવડવું જોઈએ. S1 તો તમને રકમમાં આપેલું, x બાર 1 આપેલું છે, સમજાય છે? અને N1 ની બધું આપી દીધું. તમારે ફક્ત શું મેળવવાનું? તો x બાર C અને એના ઉપરથી D1 અને D2 અને એના ઉપરથી તમારે શું મેળવવાનું? તો મિશ્ર પ્રામાણિક વિચલન. ઓકે, હવે બાકીના આપણે ઉદાહરણની ચર્ચા નેક્સ્ટ વિડીયોની અંદર કરશું, પણ તમારા માટે છે સ્વાધ્યાય 4.5 લેસનમાં.